ડાંગ જિલ્લામાં તારીખ ચોવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ સુબીર તાલુકાના કિરલી ગામે રાધાકૃષ્ણ જીવદયા ટ્રસ્ટ નવસારી મારફત જરૂરિયાતમંદોને કડકડતી ઠંડીમાં કિરલી, કાકડ વિહીર, પોલસમાલ ગામોમાં અતિ જરૂરિયાતમંદોને બે હજારથી વધુ લોકોને ભોજન પ્રસાદી સાથે ધાબળા વિતરણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ડાંગ જિલ્લાના ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલ, ડાંગ ભાજપાના આગેવાન સુભાષભાઈ ગાયન, આહવા તાલુકાના પ્રમુખ શ્રી સુરેશભાઈ ચૌધરી, સુબીર તાલુકાના પ્રમુખ શ્રીમતી રવીનાબેન અને મોહનભાઈ, આજે જિલ્લા સદસ્ય અને તાલુકા સદસ્ય શ્રી સુભાષભાઈ ઇડલી, ગામના મહિલા મોરચાના આગેવાન એવા ઉર્મિલાબેન દેવળે અને ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સુરેશભાઈ ચૌધરી, તાલુકા પ્રમુખ આહવાએ જણાવ્યું કે રાધેકૃષ્ણ જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ નવસારી છ વર્ષથી ડાંગ જિલ્લામાં આવીને સ્કૂલના છોકરાઓને પાઠ્યપુસ્તક તથા જરૂરિયાતમંદોને ધાબળાનું વિતરણ કરે છે. આ સેવાકીય પ્રવૃત્તિ છેલ્લા છ વર્ષથી કોઈપણ પ્રકારના નિસ્વાર્થ ભાવે આવીને ડાંગના સેવાળાના માનવીને સેવા કરવા બદલ ડાંગ આહવા તાલુકાના પ્રમુખશ્રીઓએ આભાર વ્યક્ત કર્યો છે. Reporter Ramesh Mahara, Tehelka news, Dang.